ગૌહત્યા ગૌહંસ, ગૌહત્યા ગૌવંશ કરતું ભારતીય જનતા પાર્ટી હવે ગૌહત્યાના મામલે ભરાઈ રહ્યું છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરવી છે, જ્યાં સ્મશાનના લાકડાનો હિસાબ પૂછવા માટે વિપક્ષે હંગામો મચાવ્યો તો સામે કોંગ્રેસના નેતાએ ગાયોના રોજે રોજ મૃત્યુ થઈ રહ્યા છે તેના વિશે વાત કરી કે દરરોજ 40થી 50 ગાય મરી રહી છે, છતાં આ તંત્રના પેટનું પાણી નથી હલતું. વિગતવાર વાત કરીએ સ્મશાનના લાકડા અને ગાયો વિશે, જે સામાન્ય સભામાં આજે હંગામાનું કારણ રહ્યું રાજકોટ મહાનગરપાલિકામાં, તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આજે વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે ખેંચતાણ રહી. સામાન્ય રીતે ખેંચતાણ આવી જ રહેતી હોય છે. માર્શલે વિપક્ષી નેતાને ઘસડી અને બહાર કાઢવા પડ્યા. હંગામો ત્યાં સુધી વકર્યો કે એકબીજા નેતાઓ બોલવામાં પણ ક્યાં પહોંચી જશે તેનો અંદાજ કોઈને આવતો નહોતો. બીપીએમસી એક્ટનું ફૂલ ફોર્મ આવડે છે કે નહીં તેવું ભાજપના નેતા અને સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે કહ્યું કે વસરામ સાગઠિયાને બીપીએમસીનું ફૂલ ફોર્મ પણ આવડે છે. આ ફૂલ ફોર્મને બધાને સાઈડમાં મૂકી હવે વાત કરીએ તો માર્ગોના ખાડા 15થી 20 દિવસમાં પૂરી દેવાશે, માર્ગો ચકાચક બની જશે તેવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કહ્યું. પણ વાત કરી લઈએ રણજીત મુંધવા, જે કોંગ્રેસના નેતા છે, આજે બેનર લઈ મહાનગરપાલિકામાં પહોંચ્યા હતા. તેમણે કહ્યું ગાયોના કતલ થઈ રહ્યા છે તેવા તમે સુવિધા માટે ટ્રસ્ટ ઊભા કરી રહ્યા છો. સાંભળો શું બોલે છે મુંધવા.
અમારી માંગ એ છે કે રોજ 40-50 ગાયના મૃત્યુ થાય છે રાજકોટ મહાનગરપાલિકાના ઢોર ડબ્બાની અંદર, તો ગાયને સારી રીતે સાચવવી જોઈએ. ન છોડાવતા હોય તો એને પાંજરાપુરને તમે જે જીવદયાને સોંપી છે, આજે જીવદયા ટ્રસ્ટની અંદર રોજ 30-40 ગાયના મોત થાય છે. એ હત્યા ઘર છે કે જીવદયા ઘર છે એ જાણવા મળતું નથી.
તો આ હતા રણજીત મુંધવા. હવે વાત કરીએ કોંગ્રેસના નેતા અને વિપક્ષી દળના નેતા વસરામ સાગઠિયાની કે વસરામ સાગઠિયાએ આક્ષેપ લગાવ્યા મહાનગરપાલિકા પર ફરી એક વખત સ્મશાનના લાકડા ખાઈ જવાના. સ્મશાનના લાકડામાં ભ્રષ્ટાચાર થયો છે. આ મામલો કોંગ્રેસ અગાઉ પણ ઉઠાવી ચૂકી છે અને મહાનગરપાલિકા સમક્ષ રજૂઆત પણ કરી ચૂકી છે. લાકડા સાથે લઈ ગયા હતા અને ત્યારે કહ્યું હતું કે આ લાકડા અમે તમને એટલે આપીએ છીએ કે આ પણ તમારી પાછળ નહીં બચે. ત્યારે આજે વસરામ સાગઠિયાએ આક્ષેપ લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોના નામે લેટરહેડ બનાવી અને ઉધારી દેવાયું છે કે 12 ગાડી લાકડા અમે મંગાવ્યા અને અમને આપવામાં આવ્યા છે. ખરેખર આ ભ્રષ્ટાચાર થયો છે તેવી તેમની પાસે માહિતી છે. વસરામ સાગઠિયાએ સાથે જ રસ્તા ખરાબ અને બિસ્માર હાલતમાં છે તેના પણ આક્ષેપ લગાવ્યા. એમને સાંભળો, બાદમાં તેમના જવાબમાં જયમીન ઠાકર શું બોલ્યા તેની વાત કરીએ.
એ એક પણ વિગત ખાડાની આપી નથી, ફક્ત એટલી જ વિગતો આપી છે કે આ રોડ 5 લાખનો ખર્ચે થયો, આ 13ના ખર્ચે 3 વર્ષનો એમને હિસાબ આપ્યો. 64 લાખના 27,000, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા, તો આ ખાડા શેના પડ્યા? આ ખાડા બુરવાના ખર્ચ કોની પાસેથી લેવાનો?
શું માનો છો,
ગેરંટીવાળા રોડ હોય તો કોની પાસેથી લેવાનો?
જનરલ બોર્ડમાં પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવા એટલે ટાઈમ પાસ થઈ, શું માનો છો?
કાયમ ટાઈમ પાસ વાળી કરી રહ્યા છે. હું આજે બીપીએમસી એકની જોગવાઈ લઈને આવ્યો છું અને એમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે, એક વર્ષ દર મહિનાની 20 તારીખ પહેલાં જનરલ બોર્ડ બોલાવવું એવી ફરજ જોગવાઈ છે. તો રાજકોટ મહાનગરપાલિકા 2 વર્ષે 2 મહિને બોલાવે છે, એ પણ એની મુનસુફી પ્રમાણે, અને એમાં પણ અમુક અમુક બિઝનેસની આઇટમો જ લેવામાં આવે છે. બિન બંધારણીય રીતે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. દાખલા તરીકે ગાયો જે લાકડાનો કોન્ટ્રાક્ટ રહ્યો, એ લાકડાનો કોન્ટ્રાક્ટ ટેન્ડર જ નથી બહાર પડ્યું. તમે પૂછ્યો, ટેન્ડર જે આપ્યું હોય તો મારું માથું મૂંડી દેવા તૈયાર છું. જાઓ પૂછ્યો, નથી આપ્યો હોય તો એવો કોના કોના કહેવાથી આપ્યો? એજન્સીએ કોન્ટ્રાક્ટ આપ્યો તો બતાવો, તમે જઈને બતાવો ને એમ કે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે તો તમે બતાવો મને. હું પોતે આરોગ્ય અધિકારીને મળ્યો છું, હું પોતે બાગબગીચાના આરોગ્ય અધિકારીને મળ્યો છું, એના સિટી ઇન્જિનિયરને મળ્યો છું. કીધું કે આવો કોઈ અમે ટેન્ડર બહાર પાડ્યું નહોતું.
હા, તમારે બોલો,
આવી જ રીતે જેમ ગાયોની વાત છે, અસંખ્ય ગાયોના મૃત્યુ થયા. 5 દિવસના વરસાદમાં અસંખ્ય ગાયોના મૃત્યુ થયા. તો મારા ઘરે હું પોતે ગાયો રાખું છું, મને ખબર છે, ઘોડી ગાયો હું રાખું છું. મારી ગાયો તો મરતી નથી. આ ગાયો ઠૂઠરાઈને મરી ગઈ છે, ઠંડીમાં કપાઈ મરી ગઈ છે, પૂરતું ખાવા મળ્યું નથી એટલા માટે મરી ગઈ છે. અને આ ગાયોને હત્યા, મારી દ્રષ્ટિએ હત્યા કરવામાં આવી.
કેટલી ગાયો?
અને જે ગાયો મરી, જેટલી ગાયો મરી એ બધાનું પાપ કોને લાગશે?
શું થવું જોઈએ હવે આમાં
આ ભાજપના લોકો ગાયોના દીકરા થાય છે રોડ માથે. તો અમારી ઈચ્છા એવી છે કે તમે ગાયને માતા કેમ નથી કહેતા? ગાયને માતા બનાવીને જોગવાઈ મુજબ કરો. કેમ તમારા વડાપ્રધાન ગાયને માતાનું રાષ્ટ્રીય વિરુદ્ધ નથી આપતા?
નહીં, પણ કોન્ટ્રાક્ટર પાસે તમારે જવાબ માંગવો જોઈએ ને, જે કોન્ટ્રાક્ટર છે એને.
કોન્ટ્રાક્ટર પાસે હું જવાબ માગી ન શકું. મારી જવાબદારી છે કે રાજકોટના બોર્ડમાં મારા માન્ય અધ્યક્ષની પાસે જવાબ માગવાનો હોય અને જવાબ લઈ દેવાની જવાબદારી અધ્યક્ષની છે અને એ કમિશનરને જવાબ આપવો જોઈએ.
કેટલી ગાયોના મૃત્યુ થયા છે?
સ્પષ્ટપણે? એટલે જે
એક અંદાજ મુજબ 200 થી 250 ગાયોના મૃત્યુ છે. એક અંદાજ, મને પૂરતી ખબર નથી.
તો આ હતા વસરામ સાગઠિયા કે જેમણે આક્ષેપ લગાવ્યા કે ભ્રષ્ટાચારનો આ ગઢ બની રહ્યો છે, મહાનગરપાલિકા સ્મશાનના લાકડા સુદ્ધા છોડતી નથી અને રાજકોટના રસ્તાઓની હાલત બિસ્માર છે, નાગરિકો પરેશાન છે. તો જયમીન ઠાકર જેઓ સ્ટેન્ડિંગ ચેરમેન છે તેમણે પણ કહ્યું કે અમે પણ નાગરિક છીએ, અમને પણ ખાડા નડે છે, અમને પણ સમસ્યા દેખાય છે અને અમે પણ એની પીડા સમજી શકીએ છીએ. ટૂંક સમયમાં આ ખાડાઓ બુરાઈ જશે તેની સાંત્વના આપતા સ્ટેન્ડિંગ ચેરમેને કેવા પ્રહાર કર્યા વસરામ સાગઠિયા પર એ સાંભળો.
સારો પ્રશ્ન હતો, રોડનો પ્રશ્ન હતો. જે વિપક્ષ જે પ્રશ્ન ઉઠાવતા હતા એ જ પ્રશ્ન મેં લોકોએ પણ ઉઠાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સભ્યો ખૂબ તંદુરસ્તીથી અમે લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા. માનનીય અધિકારી, માનનીય કમિશનરશ્રી પ્રશ્નનો જવાબ આપતા હતા. રોડના પ્રશ્નો હતા, ખાડાનો પ્રશ્ન હતો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય માત્ર જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આજે આવી રહ્યા છે. પૂરા 4 સભ્યોમાંથી એ લોકોનું 4 સભ્યોનું સંકલન નથી. એક સભ્ય બેનશ્રી સહી કરીને વયા જાય. આ રાજકોટની કોંગ્રેસની હાલત છે. હું રાજનીતિક વાત મારે કરવી નથી, કારણ કે રાજનીતિક ચુનાવના અખાડાની અંદર રાજકોટ મહાનગરે એને 4 કોર્પોરેટરો ખાલી કોંગ્રેસને આપ્યા છે. એમાં પણ આ ભાઈ શ્રી આમ આદમી પાર્ટીમાં ગયા હતા, ન્યાય એનું મેળનું આવ્યો ને વળી પાછા સ્વગૃહે આવ્યા અને કોર્ટ મેટરો થઈને. એટલે દુઃખ સાથે કહેવું પડે કે ખાલી જનરલ બોર્ડમાં પ્રશ્ન ઉઠાવે છે. માનનીય મેયરશ્રીને ક્યારેય એ મળવા નથી આવ્યા કે એણે કોઈ દિવસ ક્યારેય વસરામ સાગઠિયાએ ક્યારેય કોઈ દિવસ પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા નથી, માત્ર મીડિયાની હાઇલાઇટ બને છે.
ત્રણ મુદ્દા એને ઉઠાવ્યા છે.
સ્મશાનના લાકડાની વાત છે.
એક રોડ રસ્તાનો, બીજો ગાયોના મૃત્યુનો અને ત્રીજો એને બીપીએમસી એક્ટ બતાવ્યો છે.
બીપીએમસી એક્ટનું પહેલાં એ ફૂલ ફોર્મ બોલી દઈએ. દુઃખ સાથે કહેવું પડે છે, એને ફૂલ ફોર્મ નથી આવડતું. બીજું, ગુજરાતની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી દરેક મહાનગરપાલિકાની અંદર જીપીએમસી એક્ટ ચાલે છે. Gujarat municipal prevention act, GPMC act ગુજરાતની અંદર મહાનગરપાલિકામાં ચાલી રહ્યો છે, એ પણ એને ખબર નથી. સવાલ ખાડાનો પ્રશ્ન હતો. રાજકોટમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ આવ્યો છે. સાર્વજનિક સ્વરૂપમાં અમે સ્વીકારીએ છીએ કે રાજકોટમાં ખાડા પડ્યા હતા, પરંતુ જેટ પેચિંગના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આખે આખો કાલાવડ રોડ, જે ગૌરવપથ કહી શકાય, એમાં અત્યારે ખાડાની બુરવાની કામગીરી ચાલુ છે. 52 રાજમાર્ગો રાજકોટ શહેરના છે. એ પહેલાં 52 રાજમાર્ગો અમે ખાડાના જેટ પેચિંગના માધ્યમથી ખાડા બુરવાના છીએ અને પછી વોર્ડવાઇઝ અમે જવાના છીએ. ડામર અને પાણીને વિરોધાભાસ હોય છે, એના કારણે ખાડા પડ્યા હતા, પણ એ સ્વીકારીએ છીએ. વધુ વરસાદના કારણે આ જે ખાડા પડ્યા છે, રાજકોટના લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. એમાં હું પણ એક સિટીઝન તરીકે મને તકલીફ પડતી હોય, પરંતુ વરસાદ ખૂબ આવ્યો છે, એના માટે અમે લોકોએ જેટ પેચિંગથી પેવિંગ બ્લોક પણ, આ પેચવર્ક પણ ચાલુ કર્યું છે.
જયમીનભાઈ,
સ્મશાનના લાકડાની વાત કરી છે તેમણે, સ્મશાનના લાકડામાં કૌભાંડ આવ્યું છે.
મેં સ્મશાનના, મારી પાસે એવિડન્સ છે, સ્મશાનની અંદર જે લાકડું ઉપયોગમાં આવે, કોઈ પણ ઝાડ જ્યારે પડે ત્યારે નીચેનું જે થડ હોય એ ઉપયોગમાં આવતું હોય છે. ડાળી હોય એ ડાળી સ્મશાનમાં ન ઉપયોગમાં આવે એવી 4 ગાડી લેફ્ટ છે. અને એના માટે પણ મેં આપ સૌ મિત્રોને મેં કીધું હતું કે મેં એની તપાસ સમિતિ પણ નિમી છે. આ એજન્સીના લાખો રૂપિયાના બિલ પણ અમે અટકાવ્યા છે અને આવનારા દિવસોમાં એ દોષિત ઠરશે તો એ તો બ્લેકલિસ્ટ થશે, પણ ભારતમાં કોઈ જગ્યાએ મહાનગરપાલિકામાં કામ નહીં કરે એવી અમે સજા દેવાના.
જયમીનભાઈ, ચર્ચા જે થવી જોઈએ, પરંતુ દર વખતે આ પ્રકારે વિવાદ થાય છે ને પછી થતું રહે છે. ચર્ચા તો થતી જ નથી.
મેં પહેલાં કીધું, ટેન્ડર થયું છે ને, ટેન્ડર થયું છે ને, જય એજન્સી અને સોમનાથ સ્ટેન્ડિંગ કમિટીમાં મેં મંજૂર કર્યું છે, મેં મંજૂર કર્યું. અરે હું આવ્યો એને એક વર્ષથી, હમણાં 3 મહિના પહેલા મંજૂર થયું છે, એને રિપીટ થયું છે, એનું ટેન્ડર લાગ્યું છે. છેલ્લા 15 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં સોમનાથ એજન્સી અને જય એન્ટરપ્રાઇઝ એ રાજકોટ મહાનગરપાલિકામાં ઓન ટેન્ડર કામ કરી રહી છે. આ ટેન્ડર પ્રક્રિયા છે. ડેફિનેટલી હા, રાજકોટ આખાની અંદર, આખા રાજકોટની અંદર, હા હા, એ જ તમને સમજાવું, સ્મશાનના લાકડાનું હોય, સમજાવું તમને, હું આપ એ જ સમજાવવા માંગુ, સ્મશાનના લાકડાનું હોય, એનું ટેન્ડર ન હોય, જે એજન્સી સમજાવું, જય એન્ટરપ્રાઇઝ અને સોમનાથ એન્ટરપ્રાઇઝ આખા રાજકોટના 3 ઝોનની 2 એજન્સીઓ છે.
હા હા બોલો.
આ એજન્સી જ્યારે ચોમાસાની અંદર ઝાડ પડી જાય ત્યારે એ લાકડા સ્મશાનમાં મૂકવાનો તો સ્ટેન્ડિંગ કમિટીનો વર્ષો જૂનો જનરલ બોર્ડનો ઠરાવ છે, એમાં કોઈ પણ જાતનું ફેરફાર અમે આજીવન નથી કરવાના. એ લાકડા રાજકોટના સ્મશાનમાં જ જવાના છે,
જયમીનભાઈ, કોઈ કોર્પોરેટરે લખી દીધું કે મને 12 ટ્રેક્ટર મળ્યા છે લાકડા?
નહીં તો
કોંગ્રેસે આરોપ લગાડ્યો છે.
ના, મારા સુધી નથી આવ્યું. એટલે જ આપને દુઃખ સાથે કહેવું પડે કે કોંગ્રેસ માત્ર મીડિયાની હાઇલાઇટ બને છે, ખરા અર્થમાં એણે વિપક્ષની ભૂમિકા ભજવવી જોઈએ. આજ રાજકોટ મહાનગરપાલિકાએ બહુ સારા કોંગ્રેસના કોર્પોરેટરો આપ્યા હતા, પરંતુ આ દુઃખ સાથે કહેવું પડે, મેં પહેલાં કીધું એમ કે બોર્ડથી બોર્ડ આવે છે, આપના મિત્રોની, મીડિયાના મિત્રોની હાઇલાઇટ સિવાય એને બીજો કોઈ રસ જ નથી.
એમના સવાલો સાચા છે ખોટા?
નહીં, એના સવાલોમાં એટલા માટે હું ખોટા ખોટા કહી શકું, કારણ કે જનરલ બોર્ડમાં આવવાથી પ્રશ્નો પૂછવા જ જોઈએ એવું ના નથી પડતો, પરંતુ એણે એક વખત માન્ય મેયરશ્રીને મળવું જોઈએ, સ્ટેન્ડિંગ ચેરમેનને મળવું જોઈએ. ક્યારેય એક લેટર વિપક્ષના સભ્યોનો મને ક્યારેય નથી મળ્યો. હું ઓથેન્ટિક રીતે સાર્વજનિક સ્વરૂપમાં આપને હું કહી રહ્યો છું કે વિપક્ષના કોઈ કોર્પોરેટરનો પત્ર અમને નથી આપ્યો કે આવી આટલા આટલા ખાડાઓ પડ્યા છે.
તમામ કોર્પોરેટરના પ્રશ્નોની ચર્ચા થઈ છે આજે?
જયમીનભાઈ, જે ખાડાઓ પડ્યા છે એ ગેરંટી વાળા રોડ કેટલા છે એમાં? ખાડાઓ.
રાજકોટના જ્યારે રોડ બનતા હોય છે ત્યારે રોડમાં એ જ્યારે ટેન્ડર પ્રક્રિયા થતી હોય ત્યારે 5 વર્ષની એની મર્યાદા હોય. દાખલા તરીકે કોઈ પણ એજન્સી રોડ બનાવે ત્યારે 5 વર્ષની એને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની કામગીરી દેવાની હોય છે. પરંતુ જ્યારે વધુ વરસાદ આવે છે ત્યારે એ રોડ તૂટતા હોય છે ને એજન્સી દ્વારા જ અમે રોડ રિપેર કરતા હોઈએ છીએ. પણ જો એક વર્ષની અંદર આજે આ ગયા વર્ષે જો રોડ બન્યો એને જો આ વર્ષે જો રોડ તૂટી જાય તો ચોક્કસ એ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે છે.
સિમેન્ટના રોડ વધારે પડતા ટકાઉ હોય છે. સિમેન્ટ રોડ માટે નથી વિચારતા?
સિમેન્ટના રોડનું આપને કહું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જ્યારે મેં બજેટ રિલીઝ કર્યું ત્યારે મેં એક વ્હાઇટ ટોપિંગ સેલની રચના કરી હતી ને વ્હાઇટ ટોપિંગ રોડની પણ મેં એક જાહેરાત કરી છે. એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. સિમેન્ટના રોડથી 70% ઓછા ખર્ચે ઉપલા કાંઠે વેસ્ટ ઈસ્ટ ઝોનના વોર્ડ ઓફિસ પાસે એક વ્હાઇટ ટોપિંગનો રોડ પણ બનાવવામાં આવ્યો છે પ્રારંભિક તબક્કે, જેનું આયુષ્ય 30 વર્ષથી વધુ હોય છે. પરંતુ જ્યારે એ રોડ બની જાય છે, અંદરની ઇન્ટરનલ એની ડ્રેનેજની લાઇન, પાણીની લાઈનો જો બન્યા પછી જ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં, કારણ કે એ તૂટ્યા પછી રિપેર નથી થતો.
ખેર તો હતું રાજકોટના મહાનગરપાલિકાનું રાજકારણ. રાજકોટ મહાનગરપાલિકાની આ સામાન્ય સભાની બેઠકમાં હંગામા બાદ કોંગ્રેસના નેતા, સમર્થકો અને કેટલાક લોકોને માર્શલ દ્વારા ઢસડી બહાર લઈ જવામાં આવ્યા. તું તું મેં મેં થઈ, રકઝક થઈ. જનતાના પ્રશ્નોની વાતોની વચ્ચે સત્તા પક્ષનું કહેવું છે કે પ્રશ્નો તો પૂછવાના હોય છે, પરંતુ પદ્ધતિ પ્રમાણે સત્તા પક્ષ પૂછવા દે છે, ત્યારે વિપક્ષનું કહેવું છે કે અહીંયા અવાજ ઉઠાવવા માટે હવે અમારે મંજૂરીઓ લેવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જોઈએ હવે આ રાજકારણ ક્યાં જઈને અટકે છે. રાજકોટની સ્થિતિમાં ખરેખર પ્રજાને ફાયદો પહોંચે તે પ્રકારે આ સામાન્ય સભામાં અપાયેલા નિવેદનોથી કંઈ ઉકળીને આવે છે કે કેમ એ પણ જોવું રહ્યું. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.